તળાજા શહેરમાં બ્લડ ડોનેશન તથા પાસપોર્ટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. મા જન્મભૂમિ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના ઉદ્ઘાટન નિમિત્તે પ્રજાસત્તાક દિવસે માનવ સેવાના ઉમદા આશયથી ટ્રસ્ટના પ્રમુખ શ્રી એડવોકેટ મલિક સુલેમાનભાઈ શેરભાઈ દસાડિયાના અધ્યક્ષસ્થાને તારીખ 26/1/2025ના રોજ સમય સવારે 10થી બપોરના 3 કલાકે, સ્થળ સિપાઈ જમાત ખાના હોલ ખાતે બ્લડ ડોનેશન અને પાસપોર્ટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનમાં સર્વ સમાજના લોકોને ભાવભર્યું આમંત્રણ આપવામાં આવ્યું છે.
આજરોજ તળાજા ખાતે મા જન્મભૂમિ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની સ્થાપના કરી છે. એના પ્રમુખ સ્થાને હું એડવોકેટ મલિક સુલેમાનભાઈ અબ્દુલ કરીમભાઈ દસાડિયા જાહેર જનતાને જાહેર આમંત્રણ આપું છું કે અમે આ 26મી જાન્યુઆરીના દિવસે રવિવારે તળાજા સિપાહી જમાત ખાને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે અને પાસપોર્ટ કેમ્પનું આયોજન સાથે કરેલ છે. તો આ જે બ્લડ ડોનેશન છે એ ઇન્સાનિયતના કામમાં લોકોના જીવને બચાવવા મદદરૂપ થવા અને લોકોને જે એને તકલીફો છે એને દૂર કરવામાં આપણે મદદરૂપ બની એની માટે થઈને આ સુંદર આયોજન કરેલું છે. તો આ કાર્યક્રમમાં તમામ લોકો પોતાનો કિંમતી સમય આપીને વધારે વધારે આ બ્લડ ડોનેશનમાં પોતાનો બ્લડ આપીને ઇન્સાનિયતના કામમાં સહભાગી બને. તેમજ પાસપોર્ટનું જે આયોજન કર્યું છે તેમાં પણ પોતાની આ જે પાસપોર્ટ કેમ્પની અંદર પોતાને સહભાગી બને.